Surat શહેરની ગડોદરા પોલીસે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત સાહેબના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ગડોદરાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HS Acharya અને ગડોદરા પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ દેવદ ગામ ચોકી પોલીસ ઇન્સ્પેક્ટર EJR Tiwari, સર્વેલન્સના ઇન્ચાર્જ ASI KD રાઠોડના સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને ખાનગી બાતમીના આધારે ગડોદરા સામરધામ સોસાયટી મકાન નંબર B 110માંથી આરોપી રાકેશ કુમાર પાસવાલાને ઉંમર 49, ઘર નંબર 112, દેવદ ગામ રોડ, ગોડાદરા, સુરતને ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ કંપનીની મોટી કાચની બાટલી કુલ નંગ 344, કિંમત રૂપિયા 1,25,000, દારૂની હેરાફેરી માટે વપરાયેલ એક્ટિવા વાહન એક રૂપિયા 55,000, એક મોબાઈલ રૂપિયા 1,000 અને સાથે કુલ મળીને મુદ્દામાલ 1,81,000નો પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Bureau report, Daily India TV, Surat.